પાછા તે દાડા આવ્યા હતા તે છોકરાને એના મોરવે લઈને આવ્યા, છોકરાને હગું જોવા આવ્યા હતા, તો ખાવાય નહીં દીધી મહેમાનોને. અને એમના ખાધા વગર મહેમાન જતા રહીને ફેર બોલાયા છે.
મારે નહીં બોલાબા મહેમાન.
અરે પણ છોકરાને હગું જોવા આવું છે.
છોકરાને હગું નહીં જોવા બોલાબા મારે.
અરે મેં બોલાયા છે.
પણ મારે નહીં બોલાબા.
લ્યો કરો વાત. નહીં બોલાવા? ચમ નહીં બોલાવા? છોકરાને હગું નહીં, છોકરાને કુંવાર રાખવો છે?
ના કરવાનું છે ને એમ તો.
કુંવાર રાખવો હોય તો કે કે મારો છોકરો નહીં પરણાવો.
ના પરણાબાનો છે.
મારે એમ તો નહીં ના પાડી દે કે મારે મહેમાનને નહીં ના ના બોલાવો કે મહેમાન ના આવજો તે તાર.
ના એમ તો મહેમાન બોલાયો હું.
અરે અરે આવું આવડું વળી ચાલતો સુધી હેઠશે.
મહેમાન તો બોલાયા પડું.
મહેમાન આવું તણાજ મેં કીધું છે તે સોનું મોનું બેહી રહેવાનું.
સોની માની ના બેહી રહું હું.
અરે સોનું મોનું બેહી રહેવાનું તારે.
ના બેહી રહું સોનું મોનું.
તમે મહેમાન ફેર ફેર ઘડી ઊભા થઈને જતા રહેતા તો ઘડી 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 રમે જ છે કોઈ કોઈક આપણું ઘરની પેલું લઈ જાય કે મહેમાન એ જઈએ છે ને એ તો વગર બોલતોય નહીં.
તાણે મહેમાનને ખબર પડે.
હું ખબર પડે મહેમાનોને? સોનમાન બેહી રહેવાનું તારે.
ના બેહી રહેવાય સોનું મોનું.
મહેમાન આવે છે ને તમે આવું કેમ કરો છો? આવું કોક આવતું હોય તો મહેમાન આપણા વગર ના આવે ને ઊભા થઈને જતા રહે. તાર પૂછ્યા ખાધા ખાધા પીધા જતા રહ્યા. છોકરા કુમારે રાખવા હોય ને તો તારે આવી રીતે બેહી રહો છો ને મોનો.
છોકરા પરણાબાના છે, કુંવારા નહીં રાખવાના.
મારે નહીં પરણવા દેવા. આવી રીતે આવી રીતે છોકરા પરણતા હશે?
પરણાબા છે મારા છોકરાનું, કુંવારા નહીં રાખવાના, પરણાબાના.
તાણ છોકરા પરણાવે છે. આવું
આ પેલા કણ આયા હતા તે ખાવાય ના રહ્યા છે કે એવાના ઘરમાં કેવું ચાલે છે. હવે મોડવાઈ છે ના થવું મારે, એવા છોકરાને હગું કરવાનું છે. વાટ લઈને આવ્યો છું હું, વાટ લઈને આવ્યા છીએ ને હવે ઘેર હવે ચા પાણી પાડીએ તો સારી વાત છે.
મહેમાન આવે છે. મહેમાન મેં કીધું છે હવે બોલ આવે છે સોના મને બેહી રહ્યા. આવો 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 મહેમાન આવો.
એ સોની માની ના બેહી રહું હું. સોની માની બેહી રહેતી હજુ
હા ખાઓ ઉભો રહો સોના મને.
હા ના ખાઉં હું.
અરે ગોદડું લઈ આવો. ગોદડું હું લઈ આવું છું બેહો.
ગોદડું નહીં પોથરવું.
અરે હું લઈ આવું ગોદડું.
ના એમ તો હું લઈ આવું છું ગોદડું.
અરે ને આપણો ગોદડું ચાલશે.
અરે યાર મારા ઘરમાં બધું આવડું ચાલે છે, શું કરવાનું મહેમાન?
હા એ ગોદડું ચાલશે, એ ચાલે જાય ઘરમાં તો આવું તો.
સાહેબ પેલા ખર મહેમાન આવ્યા હતા એ ખાધા પીધા કન જતા રહ્યા. બધું ઘરમાં આવું અવળું ચાલે છે.
એ અમારે બે મહેમાન હોયથી ડબલું લઈને જાય જ્યાં હજી ભેગાય નહીં ત્યાં મન તો
મારે ગોદડું લાવવું નહીં. હા
ડબલું લઈને જાય જ્યાં હોયથી કે ડબલું લઈને કે અમે જઈને આવીએ છીએ કે આવી મહેમાન ગતિ થતી છે, અમારે તો ખાવાય ના મળ્યું.
એમ કીધું. હા તે તમે આયા હતા મેં બરાબર તે દાડે વાત આપણને કોઈ વાતમાં ભલી વાર આવ્યા નહોતું એટલે કીધું મેં તેમાં તમને ફેર બોલાયા કીધું આવજો.
હા એટલે મો હા હોવે.
પણ જો અમારા ઘરમાં એવું અવળું ચાલે છે ને એ તમારે એમાં મન પણ ના લેવાનું.
મન ઉપર નહીં પણ અમારે એવું હતું કે ઘર થોડું સારું દેખાય છે, લાવો તાણે એક ભળવામણ હતી તે છોકરાને હગું કીધું જોઈ આવું મૂન પછી એને કે હું સારું છે.
હા પણ અમારે જો અવળું છે ને, તમને ખબર પડી ને, એટલે હવે તમારે સોનમાનું હોભળી રહેવાનું.
હા પડી પડી ખબર. હા એ તો હોભળી રહીએ, મેં નહીં બોલી, પણ આપણે એ વાત છે.
શું કીધું? હા હા બરાબર છે, વાત છે ને. ગોદડું હું લઈ આવું. વાંકણ મો હવે મારે એવી એવી પ્રેક્ટિસ થઈ જશે કે હવે ઊંધું બોલું છું ને તાણે કોમ સીધું થાય છે, એટલે તમારે સમજી જવાનું.
હા હા ભાષામાં. હા હા ઓવો ઓવો હા બરોબર બરોબર.
ભાષામાં ભાષામાં સમજી જવાનું કે હું એવડું બોલીએ છીએ ને તાણે જ કોમ થાય છે. કે મારે ગોદડું નહીં લાવવું, હું ગોદડું નહીં લાવવું.
હા ઓવા
ના લાંબુ છે ગોદડું.
જો
હમ હા જબરદસ્ત.
નહીં ચમ લાંબુ લાંબુ છે. ઉઠો મહેમાનો, ગોદડું પથરું હું. મહેમાનોને ખબર પડે કે કા ઘરમાં કેવું ચાલે છે એ?
એ બધું મહેમાન કહેવાનું ના હોય બધું.
લે બે.
જો
પાણી નહીં પીતા મહેમાન?
પાણી નહીં, ના મારે પાવું છે.
મારે પાણી નહીં પાવું આનું.
જો પાણી મારે પાવું છે.
ના પાણી નહીં પાવું.
અરે ના પાવ તો કોઈ નહીં, હેડો હું પી દઉં.
ના એમ તો હું કહું છું.
હોય નહીં, અમે તરસ્યા રહું.
ના એમ તો કહું છું, હાલ કહું છું તમને. મહેમાનોને તરસ્યા ના રાખો, પાણી પાવું પડે મહેમાનોને.
શાંતિ સર બધી વગર વાત કરો અને પછી આપણે તમારે હું ટેલિફોન પર કર્યો.
હા હા
આમાં ઘર ઘરમાં જો તમને ખબર પડી ને કે બધું અવળું આવું અવળું કોમ અવળું ચાલે છે, પણ શું કરવાનું?
પડી પડી એવું તો રવાનું છે. આડે પ્રેમ ભાવ હારો છે તાણો.
લે મહેમાન પાણી પીઓ પીઓ પીઓ.
એમ
કઈ ના તરસ્યા છે બાપડા, છે ચાલ ના આયા તડકાના.
અરે કાલના તરસ્યા છીએ અમે તો.
પાણી કોણ પાય પાણી મહેમાનો?
પીવો પાણી તમે, થોડું થોડું પીવો.
ચા મારે મેલવો તો
આ બાપલાની આપો પાણી થોડું એક પાવ.
લો
ચા ચા મારે મેલવો જ, પણ હવે નહીં પાવો તમને ચા. મહેમાનોને ચા પાવો નહીં
મહેમાન ચા પાવો પડે, ચા પાવો પડે
પીવો પીવો પીવો.
મારે,
મહેમાનો.
એ પાણી નહીં પીતા?
ના નહીં નહીં પાવો. હારું મહેમાન આવ્યા છે તે વાત લઈને આવ્યા છે તે હગું મારે તો કરવું નહીં.
મારે કરવું છે હગું, છોકરાને તો હગું કરવું પડે કા છોકરા પહેણાવા પડે, હગું કરવું પડે.
ના મારે નહીં કરવું મેમ.
કેમ
પણ આવું અવળું અવળું બોલે કોઈ હગો થતો હોય છે? મહેમાન આવે છે ને જોઈ છે.
એ તો મહેમાન આવો કરશી હગું છે ને વાત કરશી કે મારા છોકરાને પહેણાવવાનો છે ને હગું કરવાનું છે.
મારે નહીં કરવું છોકરાને હગું, મારે નહીં પૈણાવો.
આ ઘરનું પાણી પીધું તો હગું કર્યા વગર જાહે મહેમાન?
હારું તાણ મારે તમને ગમે તો મને ગમ્યું.
મને નહીં ગમતું એમ તો.
ઉભો થો, માર નહીં કરવું હગું.
ના મહેમાન બેહો
ઉભો
મહેમાન
બેહો
ના,
મહેમાન હા
બેહો.
અમારે કરવું જ નહીં હગું.
મેં તમને પહેલથી કીધું હતું કે આવડું ચાલે છે, અને હું ટેલિફોન પર તમે વાત કરી તો હું બધા સમજાઈ લે સમજાય.
સાચી વાત છે. એ તો અમે સમાચાર કરીશું. હો સમાચાર કરીશું.
હું ટેલિફોન કર્યો પણ તમે પણ તમે ચા તો પીવા રહો, ચા પણ ચા મેલવામાં.
અરે જોયું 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 કમ્પ્લીટ સૌથી સારું હગું, સૌથી હગું,
એ મહેમાન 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 આવો, મહેમાન આવો. આ બે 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 મહેમાન આવો, મહેમાન આવો આવો.
સૌથી હગું. ના નહીં રહું નહીં રહું નહીં રહું નહીં રહું.
હારું તાણ હવે એ હું ટેલિફોન
હા આવજો હો. હા.
ચા પાવાનું કીધું, મહેમાન ઉભા રહ્યા. આવી રીતે રો તો કોઈ હગો કરે છોકરાનો?
એ તો એવી રીતે હગા ના થાય, એ તો બધા લુખા હોય મહેમાનો તો.
કોઈ દુખા ના હોય.
એવા લુખા તો ચા પાણી આઈ આઈ કરી જાય એવા.
તા ફેર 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 આયા હતા, હગું જોવા આયા હતા અને આવી રીતે વાતો કરો છો.
એવી રીતે હગો લઈને ના આવું છોકરા તો, છોકરાને હગું એવી રીતે લઈને ના આવું મહેમાનો.
તાણ
એ તો એમના લુખા હેડે આવું મહેમાનો તો. એવા તો જેટલા તમારા ભાઈબંધ હેડે આવું.
એ તો ભાઈબંધ હતા, એ તો એ તો
એવા ચા પાણી ના કરવાનો હોવાનું, કોઈ નહીં પહેવા દઉં. એ તો હગા આવશે તો છોકરો પાસે તો પરણાવશે.
હગા હતા એ તો.
ચમ છોકરાને પરણાવ્યા વગર રાખશો, કુંવારો રાખશો?
સારું હાડો તાણ, તમે પરણાવજો હવે. શું પરણાવો છો આવું?
અરે ના એ પરણાઈએ.
નહીં પરણાવે તો હું પરણાવી દે, તમારે પૂછવું એ નહીં, તમારે નહીં પૂછવું.
ના તો હું પરણાયો, ના તો હું પરણાયો.